એક કડવું સત્ય તે વિશે વાત કરીશું. સામાન્ય વાત કરું તો દુનિયામાં આપણે સર્વે કરવામાં આવે તો દરેક વ્યક્તિને પૂછવામાં આવે કે તમારે દુઃખ જોઈએ છે, તો તેનો જવાબ 100% નામ જ હશે. પણ કારણ કે દુનિયામાં દુઃખ જોઈતું નથી કોઈને, ફક્ત સુખ જ જોઈએ છે. પણ શા માટે જે દુઃખ સામે આવીને ઊભું રહે છે? જે વસ્તુ મારે જોઈતી નથી છતાંય મારા સામે આવીને ઊભી રહે છે, એ કોઈ દિવસ વિચાર કર્યો છે ખરો? તેમજ ફક્ત જવાબ કોઈ દિવસ વિચાર કર્યો છે ખરો? કેન્સર મને પસંદ નથી છતાં પણ કેન્સર થાય છે. તેમજ નફો કમાવા મેં ધંધો શરૂ કર્યો પણ તોય ખોટ કેમ જાય છે? દુનિયામાં કહેવાતા હોશિયાર ડૉક્ટરો પાસે દવા કરાવી, 10 લાખ રૂપિયા ખર્ચો કર્યો, તોય મારો દીકરો કેમ મરી ગયો? એવી રીતના ઘણા સવાલો છે. ભ્રષ્ટાચાર, કરોડોના ભ્રષ્ટાચાર કરનાર રાજકારણીઓ 50 લાખની એસી ગાડીમાં વટ થઈ ફરે છે અને આખી જિંદગી ભજન કીર્તન સત્સંગ કરવાવાળો ભક્ત રોગોથી રીબાઈ રીબાઈને મરે છે. શા માટે મરે છે? આખી જિંદગીની લોકોની નિંદા કૂથડી કરનાર માણસને નખમય રોગ હોતો નથી. તેવી જ રીતના આખી જિંદગી ભાગવત કથા કરનાર ડોંગરેજી મહારાજ, ડોંગરેજી મહારાજ ગળાનું કેન્સર શા માટે થાય છે? તેવી રીતના કેન્સર શા માટે થાય છે? તંદુરસ્ત એક વેશ્યા હોય છે જીવન જીવવા માટે, તે આખી જિંદગી વિષયો ભોગો ભોગવતા છતાંય તંદુરસ્ત જીવન જીવે છે અને લોક કલ્યાણ માટે પોતાની આખી જિંદગી હોમી દેનાર મન વચન કાયાથી એવા નીરુબેન અમીન, એને ગળામાં કેન્સર શા માટે થાય છે? તેમજ નીરુબેન અમીનને પેટનું કેન્સર શા માટે થાય છે? સોરી, પેટનું કેન્સર શા માટે થાય છે એમ લખીએ. તેમજ 7,000 નોકરી કરનાર શા માટે બને છે? સમજવાનો આપણે કોઈ દિવસ વિચાર કર્યો છે ખરો? ના, કારણ કે આમાંનું કશું આપણને થવાનું નથી. એટલે આપણી પાસે વૈભવ, બંગલો, મોંઘા મોંઘી ગાડી, નોકર ચાકર, તંદુરસ્તી, આ લાખો રૂપિયા, ધારાસભ્ય છું, મિનિસ્ટર છું, હું મુખ્યમંત્રી છું, તેવી જ રીતના મારી આગળ સવાર સાંજ બોડીગાર્ડ હોય, મુંબઈની માયા નગરીમાં જેવા ઈચ્છું તેવા ભોગો ભોગવી શકું. મારા ઓટોગ્રાફ લેવા લોકોને તડકો છાંયડો વરસાદમાં પણ લોકો ઊભા રહે. એક ક્રિકેટર છું તો મોટામાં મોટી કંપનીની મોટી જાહેરાત લેવા માટે કરોડો રૂપિયા મને ઓફર મળે છે. પણ આ બધું જાણવા છતાંય વાંચવાની ફુરસદ ક્યાં છે? કારણ કે હું 24 કલાક બીજી છું. હા ભાઈ હા, આ તો 100% સાચી વાત છે. તમે તો ત્યાંથી 24 કલાક કાયમ માટે સુખ સાહેબીના સહી સિક્કા લઈને જન્મ્યા છો ને, કારણ કે આમનો આપેલો શ્વાસ પાછો લેવાશે કે નહીં એનું ગેરંટી કાર્ડ પણ હશે, તો પછી મૃત્યુ પછી નખમાંય રોગ નહીં થાય તેવી રસી લઈને જન્મતા પહેલાં જ મુકાવી દેશી દેશો. આપણે ચિંતા કરવા જેવું શું છે? આ બહુ બુદ્ધિશાળી અને આપ વેળાસર અગાઉથી ચેતી ગયા. અમે ગધેડા ઘાસ ખાવા રહ્યા. આટલું વાંચ્યા પછી પુસ્તક મૂકી ના દેતા. આ એક પુસ્તક છે મનહરભાઈનું, એ પુસ્તક વસાવજો, વાંચજો, બધાય વાંચવા જેવી વાત છે. મૂકી ના દેતા, કારણ કે દુનિયામાં સૂરજ એક દિવસ એવો ઉગવાનો છે કે આમાંનું કશુંય આપણી પાસે આવવાનું નથી. મિનરલ વોટરનું દુનિયામાં મોંઘામાં મોંઘું સાબુથી નાતા હશો. 92 લાખ માળવાનો ધણી રાજા ગોપીચંદ રોજ 2 ટાઈમ કેસરવાળું ચંદનથી નાહતો હતો. કેસરવાળું ચંદનથી નાહતો હતો. એક દિવસ મસાણની રાતથી નાહતો થઈ ગયો. આજ પૂરતું આટલું. જય શ્રી રામ.